કાકા નીચે છે और તમે રિવાન
ચાલો હવે ગેમ બનાવી છે આયુષભાઈ ને અયાનભાઈ ને મહેનત કરીને જોઈએ હવે સક્સેસફુલ થાય છે.
આ સારો કામ કરી નાખો. બસ હવે લ્યો.
ચાલો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. આપણે સવારના સાત વાગી ગયા છે ને આપણે અયાનભાઈનો આપણે પહેલો દિવસ આજે સ્કૂલમાં મૂકવા જઈએ છીએ રહ્યા.
ફોટો પાડો. મારા.
હા, અયાનનો વિડીયો લઈ લેવા દે, પછી તારો ફોટો પાડવાનો. તો અયાનનો આજે પહેલો દિવસ છે ને સ્કૂલ મૂકવા જઈએ છીએ રહ્યા, રેડી થઈ ગયા છે. ચાલો મૂકતા આવી. અયાનભાઈ, સ્કૂલ જવાનું છે ને?
હવે અમારે મારે સ્કૂલ જવાનું.
વરસાદી માહોલ પણ થઈ ગયો છે. પહેલા વરસાદની પણ રાહ જોઈ છે, શાયદ પહેલા વરસાદ પણ આજે આવી જાય.
ગુલ્ફીમાં ગુલ્ફી મારા તો લઈ આવજો.
હો. વણાટનું કામ આપણે ચાલુ છે ને હવે દસ વાગી ગયા છે, તો અયાનને તેડવા જવાનું છે. અયાનની રજા દસ વાગે પડે છે અને આયુષને અગિયાર વાગે. તો અયાનને તેડવા જવો પડશે ને આયુષને તો પછી અગિયાર વાગે, એટલે કલાકનું ગેપમાં બે ધક્કા થવા થશે. તો અયાનને તેડતા આવીએ. આજ પહેલો જ દિવસ છે તો એને તેડી આવી. હસા વણે છે, ચાલો આપણે તેડતા આવી. તો આવી ગયા છે આપણે અયાનની સ્કૂલ, અયાનને લેવા. જોઈએ આપણે અયાનને આજે પહેલો દિવસ કેવો રહ્યો. કેવો હતો પહેલો દિવસ? મજા આવી? હે, નાસ્તો કર્યો તો?
રોયો તો.
રોયો તે? રોવાતા હશે કા? કેમ રોયો તો? બીજા છોકરા રોતા હતા? બીજા રોયા હતા કોઈ? હે?
થોડાક રોતા હતા.
તું રોયો તો? હે?
અત્યારે કીધું નહીં, હું રોયો તો.
કા કેમ રોયો તો? શેના હારું?
કઈ નહીં.
નાસ્તો કર્યો હતો ને?
હવે નાસ્તો તો કર્યો.
શું હતો નાસ્તામાં?
ખીચડી ને ભૂંગળા.
હે, પછી ચોકલેટ મળી?
હવે.
હા, હવે હાલ શું ઘરે?
બતાડું, આ થેલો ખોલી.
ઘરે બતાવજો. હાલો ઘરે જાય, ઘરે બતાવજો.
હા.
ચાલો, ક્યાં યાર બતાવો તારી ચોકલેટ. વાહ, સ્કૂલે ચોકલેટ મળી ને?
બર્થડે નતો કર્યો.
તો એમ જ રોયો તો એટલે હે?
હવે
તો
ખાવી હે.
નહીં.
ऊपर भगवान नीचे शर्मा और घर रिवाज।
આમ આમ લે હવે.
ऊपर भगवान नीचे शर्मा और घर रिवाज।
સાંજના સવા ચાર જેવા થયા છે ને બહુ કાળઝાળ ગરમી છે. સિઝનના પહેલા વરસાદની રાહ જોઈ છે રહ્યા, વરસાદ આવવાનું નામ નથી લેતો રહ્યો. ગરમી બહુ છે. બજારમાં પણ જવાનું છે, રાશન લેવાનું છે ને આયુષના ચોપડાને નોટબુક ઉપર લેવાની છે. તો બજારમાં જવા માટે રેડી થઈ ગયા છે, જતા આવી બજારમાં. ભાઈ, તમારે હાલવાનું છે?
બાબા.
તમારે શું કામ છે?
બાબા ખાવા ભૂખ લાગી.
હું કરતો એકવાર ઉપર ભગવાન વાર બોલતો
એ બોલતા તેડી જા હું બોલ, એ બોલ, એક વાર બોલતા તેડી જા, નહીં તેડી જાઉં. હું બોલ.
બોલતો
હા, તેડી જા, હું બોલ. હા, તેડી જા, હું બોલ બોલ તેડી જા.
તો એકવાર બોલ મંદિર.
એક વાર બોલ ઉપર ભગવાન કા શું કહેવાય, કેમ બોલવાનું સરખે બોલતા. ડાયો દીકરો એ તો બોલ, તમારો ડાયો દીકરો નહીં, ડાયો છો.
શું મોટું પતલું.
મમ્મી ઘરે જાવ હે.
હાલ ખાવ.
હાલો, તમે લઈ લ્યો રાશન, અમે જતા અહીં બજારમાં આયુષને હું.
મને મમ્મી મને મોટું પતલું શીખલે, મોટું પતલું શીખ.
ચાલો, તો આવી ગયા છે બજારમાં અમે કિશોર જનરલ સ્ટોરમાં. આયુષના ચોપડા લેવાના છે, બુક ને. ચાલો લઈ લઈ.
જરીક મારી લા, જરીક રાખી મારી. બોલ પેન મારી. બોલ પેન તો તું હે ને.
હા, કિશોરભાઈની દુકાનેથી આપણે ચોપડા લઈ લીધા છે આયુષ માટે. કિશોરભાઈની દુકાન આ એમાં જૂની ને જાણીતી છે. લગભગ પહેલાંથી, જ્યારથી મને ખ્યાલ છે ત્યારથી છે એમની સ્ટેશનરી ને કટલેરી માટેની. મોબાઈલ શોપ પણ છે, મોબાઈલ પણ મારે રિચાર્જ પણ થાય છે. તો બહુ ફેમસ દુકાન છે. ચાલો, હવે ચોપડા લઈ લીધા છે ને હવે બસ, હવે કાંઈ નથી લેવાનું ને. ચાલો તો હવે નીકળી જાય આપણે પાછા દત્તક બાજુ. ઉમાંથી રાશન હંસા લે છે, રાશન લઈને ઘરે જવાનું છે પાછું. એવી ગરમી ઘણી નથી થઈ ને દુકાને. ભાઈ આવી ગયા છે હોમવર્ક કરવા, બેસી ગયા આવી. શું કરશો?
મુંબા.
આવો કેવો હોમવર્ક આમ કેમ લાગશે?
હમ લખવાનો. અરે અરે,
છે શું
અહીંયા લખવાના અહીંયા છે ને, અહીંયા લખવાના, ભાઈ લખવાના, મલ્ટીપ્લાય કરીને અહીંયા જેટલા જેટલા હોય ને અહીંયા જીરો જીરો કરી નાખવાના, વન કરી થઈ જાય.
વરસાદ આવશે કે નહીં આવે? કેટલા દી લાગશે કાંઈ અંદાજો? વરસાદ હવે ક્યારે એન્ટ્રી મારી શકે?
હમ
ફોન કરી ત્યારે આ વરસાદ.
હે ભાઈ બધા દુકાન અને ઘરમાં જુવાર.
ભગવાનને વોટ્સઅપ કરો. હશે હો ભાઈ. સાંજના છ થવા આવ્યા હશે ને હજી તો ઘણો ઉજવારો હોય છે અત્યારે છ વાગે તો. અને કામકાજ ચાલુ છે આપણે વણવાનું. શાળ બે બદલી ગઈ છે, મારી શાળમાં હંસા બેસી ગઈ છે અને એની શાળમાં હું બેસી ગયો છું. થોડોક કામ ઘાટો છે, કામ થોડોક એવી પ્રકારનું છે તે હવે હું બેઠો છું એની શાળમાં, મારી શાળમાં એ વણે છે રે. કામકાજ ચાલુ છે. સાડા સાત વાગી ગયા છે ને હવે દેખાતું પણ નથી રહ્યું, લાઇટ પણ ગઈ છે ને માહોલ એકદમ વરસાદી થઈ ગયો છે, ગાજે છે રહ્યો, વીજળી પણ થાય છે રી. તો જોઈએ વરસાદ આવે છે કે કેમ. છોકરા પણ અહીંયા સાબુથી રમે છે રહ્યા. ચાલો હવે ગેમ બનાવી છે આયુષભાઈ ને અયાનભાઈ ને મહેનત કરીને જોઈએ હવે સક્સેસફુલ થાય છે.
આ સારું કામ કરી નાખો. તમે કહો બસ હવે લ્યો.
ચાલો
અહીંયા થોડી કરવા થઈ ગઈ, અહીંયા થોડી કરવા થઈ.
અડધી અડધી સક્સેસફુલ થઈ, અડધી એક ધક્કો મારવો પડ્યો.
વળી બનાવી, આ વળી બનાવી, એ પછી ફટ કરી લે.
માહોલ વરસાદી છે પણ વરસાદ આવશે નહીં, ગાજે છે રહ્યો. ચાલો સેકન્ડ ટાઈમ અહીંયા ટ્રાય કરવામાં આવે છે રી, કેટલો સક્સેસફુલ થાય છે.
તું ના, તું બે બે લે પકડ.
કરો.
પપ્પા ઘરે ચૂપ રે.
ભગવાન અને સલમાન और घर में दीवार।
વાહ, ઓર બહાર બીજલી.
મમ્મી હા વિડિયો હી તો
તો ઘરમાં બધા પુરાઈ ગયા છે માણસો, બધા ઘરમાં સંતાઈ ગયા છે લોકો. બારે બહુ કડાકા ને ભડાકા ને વીજ ગાજ સાથે વરસાદ આવવાની તૈયારી થાય છે રી, પણ વરસાદ આવતો તો નથી, હજી આવ્યો નથી,
બંધ કરો ને કાન.
તો બારે વહી તો દેતા
પણ સંભાવના પૂરેપૂરી છે. જોઈ શકો છો તમે બારે અહીંયા માણસો બીએ છે બહુ, તો કડી બંધ કરી રાખી છે, તો ખોલી લઈએ હવે.
બંધ કરી.
અને જોજો હમણાં વીજળી જોઈ શકો છો, વીજળી કેવી થાય છે બારે. રાત્રિના નવ વાગ્યા છે. જલ્દી જલ્દી ખાઈ લીધો, રાડમ રાડ કરી ત્યારે અમે બધા ખાઈ પીને નવરા થઈ ગયા.
કાન નવરા કરાયા.
અને કડી બંધ કરો,
જલ્દી જલ્દી છોકરાએ નાહી લીધો.
કડી બંધ કરો.
કાં બીક લાગે?
હવે
સવાર નિશાળ જવાનું, સ્કૂલ જવાનું તારે?
હવે
સ્કૂલ તો જવું જ પડે ને.
ચાલો ત્યારે વરસાદની રાહ જોઈ છે. એક સારો એવો વરસાદ થઈ જાય તો મજા આવી જાય ને, ઠંડક ને.
અત્યારે ઠંડક તો છે, હજી કેટલી ઠંડક કાપે?
હજી ઠંડક તો વરસે છે, વરસશે ને ત્યારે થશે.
એસી જેવી એસી માં
હે ઉપર ભગવાન, નીચે સલમાન ઓર ઘર મેં વિવાન.
વિવાન, વિવાન વિડિયો.
એ પા તો તારે એસી લાગે, એસી હું તારી
રિહાસ આ બાજુ
રે સમજે તો
ऊपर भगवान और नीचे हनुमान और घर में दीवार।
વાહ, હસે હો ભાઈ, હસે હસે. આવી તો અમે એનો ભાઈ નથી કરતા નનકા હતા ત્યારે.
ऊपर ભગવાન વી બાર જોજે બાર જોજે.
બંધ કરો એટલે બંધ કર દરવાજો.
ઉપર ભગવાન છે ને મમ્મી, ઉપર ભગવાન.
દરવાજો બંધ કર.